દેશી ગાય અને જર્સી ગાયનો તફાવત શું? દેશી ગાય જે છે, દેશી ગાય સાથે કૃષ્ણ ભગવાન પરબ્રહ્મ પરમાત્મા છે એ ફેર્યા છે. અને દેશી ગાય જે પુરાણથી જે જે રાજ્યની જે જે ગાય જે રામ વખતથી જે છે એ યજ્ઞ આધારિત છે અને યજ્ઞને ઉપયોગી થાય છે, દેવતાઓને ઉપયોગી થાય છે, પિતૃને ઉપયોગી થાય છે અને જગતને ઉપયોગી થાય છે. ગૌ માતામાં એ ગુણ હોય છે. એટલા માટે જો એવા જ ગુણ જેની સાથે હોય ને એની સાથે એની સરખામણી કરાય છે. તો દેશી ગાય જે પુરાણ વખતની જે ગાયો છે એ ગાયની સરખામણી સાચા સંત, સુરા, યોદ્ધા, મહાપુરુષો, દાનવીરો આની સાથે કરવામાં આવે છે. અને જે જર્સી ગાય છે એ પહેલેથી હતી ને પણ એને બનાવવામાં આવી છે. શું કામ કે દૂધ જર્સી ગાય વધુ આપે એટલા માટે એ આપણો સ્વાર્થ છે. આપણા સ્વાર્થની કારણે આપણે જર્સી ગાય બનાવવામાં આવી. આપણને જાજુ દૂધ મળે, જાજો વેપાર થાય, જાજા આપણે પૈસાવાળા ધનવાન બની જાય, સામેવાળાને ઉપયોગી થાય કે ન થાય એનાથી એ જર્સી ગાયના દૂધ વેચનારને કોઈ જો કે મનમાં વિચાર જ ન કે સામેવાળાનું કલ્યાણ થાય, ધર્મને કોઈ ઉપયોગી. શું કામ કે જર્સી ગાયનું ગૌમૂત્ર, છાણ કોઈ પણ વસ્તુ છે એ ધર્મને કારણે ઉપયોગી નથી આવતી અને સામેવાળાને જે લીએ ખરીદી કરે એનો ઉપયોગ નથી આવતી. સ્વયં જે વેચે એ જ પૈસાવાળાનો ધનવાન બને છે. એટલા માટે જર્સી ગાયની સરખામણી કેની સાથે કરાય કે પાખંડી સંતો, કોઈ પાખંડી ભુવા હોય, પાખંડ ટ્રસ્ટ કરતા હોય, પાખંડ કરી અને જે પૈસા કમાવતા હોય એની સાથે સરખામણી કરાય છે. શું કામ? જર્સી ગાય છે એ પૈસા કમાવા છે, એવી રીતે જે પાખંડી સાધુ છે એ પૈસા મળે છે એને, સામેવાળાને એના જ્ઞાનથી એના કર્મથી કોઈ ફાયદો થતો નથી, સ્વયં એને થાય છે. દાખલા તરીકે જર્સી ગાયના દૂધમાં કોઈ એવી તાકાત નથી, જગતને સારો વિચાર આવે, સાચું આમ જોમ સડે, અધર્મ સામે લડવાનું મન થાય, અધર્મ સામે બોલવાનું મન થાય, એવું કોઈ એવા ગુણ છે નહીં. એટલે જર્સી ગાય બનાવવામાં આવી છે દાખલા તરીકે, પહેલાંથી હતા નહીં. જેવી રીતે પાખંડી સંતો છે એ બનાવવામાં આવ્યા છે કે આ પાખંડી સંતો બધાએ બનાવી દીધા, પણ ખરેખર એ સાધુ પરમ સાધુ જગતનું હિત કલ્યાણ હોતું નથી અને બનાવી દે. જેવી રીતે પાખંડી સાધુ કેમ બધા બનાવી દીધા હોય છે એ હોતો નથી. એવી જ રીતે આ પાખંડી સંતો છે એ ધર્મને કોઈ ઉપયોગી નથી. જીજો તમે, ધર્મને કોઈ સત્ય સનાતન ધર્મને એક પ્રકારથી કોઈ ઉપયોગી છે નહીં, ફક્ત ને ફક્ત પૈસા ખાતર. દાખલા તરીકે દેશી ગાય હોય, પુરાણ ગાય હોય, કોઈ દી કાચળમાં કીચડમાં એવી રીતે બેસે ને એના શ્વાસ એની બાજુમાં રહેજો, એ દૂધના ગુણ, જર્સી ગાયના દૂધના ગુણ, એ બેયની સરખામણી ઊભી રાખીને ફોટો પાડજો, તમને કેવું ગમે. સ્વાર્થી હોય ને એ આવું આમ જોશે. બધું દૂધ છે જર્સી ગાયમાં, જેને પૈસા કમાવો હોય જર્સી ગાયનો ઉપયોગમાં લેશે અને જેને પરમારથનું કાર્ય પિતૃનો મોક્ષ અપાવવા માટે, ગૌમૂત્રનો ઉપયોગ કરવા માટે, ધર્મનો ઉપયોગ કરવા માટે એવો વિચાર આવશે કે આપણે યજ્ઞ કરવો છે, યજ્ઞને આધાર આ ગાય છે, તો એને એ ગાય પસંદ કરશે, જેનો કે યજ્ઞનો આધાર છે એટલા માટે જેને સત્ય સાચા ગુણ. આપણે એમ થાય કૃષ્ણ ભગવાને દૂધ પીધું એવું આપણા દીકરાને દૂધ પાવું છે, તો આપણે એ જ ગાયનું આપણે એ નજરમાં બેસીને એની સેવા કરશું. તમે એને સ્પર્શ કરજો, એને વાલ કરજો, એનો શ્વાસ લેજો. અને જર્સી ગાયનો કેટલો ફેર છે, એટલો જ ફેર. આપણે ખાલી જાણવાનું છે કે ભગવાને કર્યું, ભગવાન જેની સાથે રહ્યા તમે એની સાથે રીશો તો ભગવાન તમારી સાથે રહેવાનો છે. ભગવાન જેની સાથે નથી રહ્યા એની સાથે રહ્યો તો શું થાય? હમા જડશે. હમા જડત કંસને હમા જડ્યા હતા, રાવણને હમા જડ્યા હતા, આપણો એ જ હાલ થવાનો. આ કળિયુગ છે, એટલા માટે કળિયુગની અંદર જર્સી ગાયો વધી છે કે પૈસા કમાવા, એવી રીતે જ પાખંડી સંતો વૈધા છે. અને દેશી ગાયને એ જગતને, ધર્મને બધાને ઉપયોગી છે, પણ એ ઓછું આપે, પૈસા ન કમાવા આપે. એટલા માટે એની સારવાર કરે તો મળે, પણ ઓલા જેટલું ન હોય. પાખંડી સંતો પાસે તમે જો કરોડોની મિલકતો શું કામ? એના ભેગા રહી તો આપણને પૈસા વાપરવા મળે, એનું કાંઈક ભવાડો થાય તો આપણને એના વિડીયો દેખાડી તો આપણને અડધો ભાગ હોત દે, આપણે કઈ એમ હોત કરે, આપણને મતય દે, આપણને પૈસા વાપરવા દે, આપણને રૂમ હોત દે. એટલા માટે આપણને પાખંડી સંતો બહુ વાલા છે. પણ જર્સી ગાય એ પાખંડી સંત બરોબર છે, દેશી ગાય છે એ સાચા સંત બરોબર છે. એ જે દેશી ગાય બધો છે ધર્મને આધાર, જગતને હિત કલ્યાણ છે, એવી રીતે સાધુ હોય એ જગતનું જ એમાંથી હિત હોય, એમાં પોતાનો હિતનો કોઈ વિચાર ન આવે ને આ બધા ઓરિજિનલ સાધુ. એટલે જેમ દેશી ગાયો જોવા ઓછી મળે ને એવી રીતે સાધુ પણ એવા બહુ ઓછા જોવા જડે અને પાખંડી ભેંસું જરસું બહુ વધારે જોવા જડે, એની માંગ બહુ વધારે છે. એટલા માટે આપણે તો આજ જેમાં ગુણ છે એ જ ની જ આપણે સાથે રહી છીએ, સાથે રહેવું છે, પાખંડીના વિરુદ્ધમાં રહેવું છે અને એવી રીતે જ હા આપણે રહેવાનું છે. પાખંડીઓ છે ધર્મને ઉપયોગી ન હોય એને આપણે ઉપયોગ થવું નથી, અને ધર્મને ઉપયોગ ન હોય એને તમે વધારો કરો તો ધર્મને હાનિ થાય છે.